અને આ રામ મંદિર બન્યું ત્યારથી એવો વિચાર છે ભાજપમાં જોડાવું.
મોદી જે દાડે ભાષણ કર્યું પાલનપુરમાં તોગડિયા સાહેબને, એ દાડાના અમે દુચેલા છે. ભાજપ પહેલું.
નમસ્કાર, હું છું અનિલ, તમે જોઈ રહ્યા છો Vibes Of India. ભાજપનો ભરતી મેળો અત્યારે યથાવત છે અને આજે ગુજરાતના 100થી 150 સરપંચ જે છે એ ભાજપમાં જોડાવાના છે. એવામાં અત્યારે દરેક અલગ અલગ જગ્યાના તાલુકાઓના એટલે ગામના સરપંચ આપણી જોડે છે. આપણે વાત કરીએ એમની સાથે કે આ ક્યાંથી આવ્યા છે અને એમનું શું મોટિવ છે. શું નામ આપનું?
અમૃતગર ધનગર ગૌસ્વામી, પાલનપુર તાલુકાનું સરીપડા.
તમે ક્યાંના સરપંચ છો? તો શું છે આમ કે એટલે કેવો વિચાર કેમ આવ્યો કે જ્યારે ભાજપમાં જવું?
જાણે આ રામ મંદિર બન્યું ત્યારથી એવો વિચાર છે ભાજપમાં જોડાવું.
રામ મંદિરથી વિચાર આવ્યો છે. શું નામ આપનું? શું નામ?
ડુંગરાભાઈ ગોવિંદભાઈ મકવાણા,
ક્યાંથી છો?
બનાસકાંઠા, પાલનપુર.
રામ મંદિરનો જ વિચાર છે સરપંચમાં અહીંયા એટલે ભાજપમાં આવવાનો કે બીજો પણ વિચાર?
સાહેબ, અમે ભાજપમાં સજ. મોદી જે દાડે ભાષણ કર્યું પાલનપુરમાં તોગડિયા સાહેબને, એ દાડાના અમે દુચેલા છે. ભાજપ પહેલું. તોગડિયા સાહેબ ડોક્ટર હતા ને, પાલનપુરમાં ભાષણ કર્યું એ વખતના દુચેલા છે ભાજપમાં, જૂના વખતના પ્યોર ભાજપી છે.
આપનું શું નામ?
બેચરભાઈ હીરાભાઈ ભાટિયા.
બેચરભાઈ ક્યાંથી આવે છે?
હું બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાનું વેડંચા નામનું ગામ છે, ત્યાંથી આવું છું.
તમે સરપંચ છો?
હાલ હું સરપંચ છું. 81 વર્ષે હું સરપંચમાં છું. એટલે પહેલાં શિક્ષકમાં હતો, અત્યારે સરપંચમાં જ છું.
પહેલેથી ભાજપમાં કે હમણાં જોડાયા?
2002થી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો છું અને મને એમ લાગ્યું કે નરેન્દ્રભાઈ મોદી હોય, અમિત શાહ હોય અને ગુજરાતમાં એમને જે વિકાસ કર્યો છે એ વિકાસને જોઈને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો છું.
એમાં શું છે કે આ જે કામો થાય છે નરેન્દ્ર મોદીના સાહેબના હસ્તકમાં એ બધા સારા થાય છે, તો હવે લોકો ભાજપમાં જોડાવાનો બધા ટ્રાય કરે છે.
તમારે ત્યાં એવા કેટલા લોકો છે કે જે લોકો પરત આવી રહ્યા છે?
અમારા ગામમાં બધા જ છે, એમ કે ટોટલ સાહેબ જાય આવી જાય એમ છે.
અહીંયા જે બેઠા છે બધા પાલનપુરના જ છે એવું છે?
હા, અલગ અલગ તાલુકાના છે, બધા આવેલા છે સરપંચો, અલગ અલગ ગામોના આવેલા.
મારું ગામ વાસણી. હું પોતે સરપંચ છું રમેશજી લાડજી સોલંકી. અને
તમે પહેલા કયા પક્ષમાં હતા?
હું પહેલાં કોંગ્રેસમાં હતો 2005 પહેલાં, 2005 પછી ભાજપમાં જોડાયો.
બરોબર છે. શું કારણ છે ભાજપમાં જોડાવા માટે?
વિકાસ સારો છે એમ. હા, વિકાસ સારો.
તો આ રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા સરપંચો જે છે જે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, અલગ અલગ કારણ છે. રામ મંદિર હોઈ શકે, વિકાસ હોઈ શકે, નરેન્દ્ર મોદીની ગેરંટીવાળો પણ એક વિષય જે અત્યારે ચાલી રહ્યો છે ભાજપમાં એ પણ હોઈ શકે છે. તમને શું લાગે છે વિષયને લઈને, આ ભાજપના ભરતી મેળાને લઈને? કમેન્ટમાં જરૂરથી જણાવો અને વધુ માહિતી માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયાને.